નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હવે સોનાની ચમક ઝાંખી પડતી જોવા મળી રહી છે અને ઓલ ટાઈમ હાઈ સપાટીથી સોનાની કિંમતોમાં ટૂંક જ સમયની અંદર ઓગણીસો રૂપિયાનો ઘટાડો નોંધાઈ ગયો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, છેલ્લા પાંચ દિવસની અંદર સોનું જે છે એ મિત્રો બે હજાર ને નવસો રૂપિયા જેટલું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો મિત્રો, વિશ્વના સૌથી મોટા નાણાકીય નિષ્ણાંતો અને સંસ્થાઓએ જેમાં વાત કરીએ તો મિત્રો, ગોલ્ડમેન સેક્સની માહિતી પ્રમાણે સોનું જે છે એ હવે આગામી સમયની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો આજે શું રહ્યા તમારા શહેરના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ માનવામાં આવે છે અને હાલ અત્યાર સુધી સોનાના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધી રહ્યા હતા અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો થતા લોકો જે છે એ કહી રહ્યા છે કે હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં પણ જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું નવ હજાર ને ચારમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ પણ આજે મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જેના આજના તાજા ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ અઠ્ઠાણું હજાર બસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો ખરેખર સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને આઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને એંસીમાં અને એક કિલો ચાંદી મિત્રો એક લાખ આઠસોમાં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર સસ્તી થશે કે નહીં? તો મિત્રો, સોનાની જેમ ચાંદીના ભાવમાં પણ આગામી દિવસોની અંદર વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસના અંત સુધીમાં ચાંદીના ભાવ જે છે એ ઓગણત્રીસ ડોલર પ્રતિ એંશ સુધી પહોંચવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. અને આગાહીની જેમ અહીં વાત કરીએ તો કેટલીક શરતો પણ જોડાયેલી છે. જી હા મિત્રો, વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો તરફથી માંગ ઘટે અથવા તો અમેરિકા જેવા દેશોમાં આર્થિક સ્થિરતા જોવા મળે તો ભાવ ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને છેલ્લે જો તમે પણ ચાંદીની કિંમતોની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોરના તણાવના કારણે અત્યારે ખૂબ જ અઘરા સંકેતો જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો જેના કારણે હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ સળંગ છઠ્ઠા દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. અને અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, સોનાના ભાવમાં કયા કયા કારણોથી અસર થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો ડોલરની અંદર જો મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે અને ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે. જેની સાથે વાત કરીએ તો શેર બજારની અંદર અસ્થિરતા. જી હા મિત્રો, શેર માર્કેટની અંદર વાત કરીએ તો શેર માર્કેટની અંદર મંદીના કારણે ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની ખરીદી કરી અને સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે. જો મિત્રો રોકાણકારોની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું સસ્તું થઈ શકે છે અને માંગમાં વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો બીજી તરફ વેપાર તણાવ ઘટવા મુદ્દે અમેરિકા સાથે કોઈ વાત કરી હોવાનો ઇનકાર કર્યો છે અને વિશ્વના અન્ય દેશો સાથે પણ ટેરિફિક મુદ્દે અત્યારે સમાચાર આવી રહ્યા છે કે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. અને મુખ્ય વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં વર્ષ બે હજાર પચીસ દરમિયાન નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. અને વાત કરીએ તો મિત્રો, એક લાખ રૂપિયાની સપાટી પણ સોનાએ પાર કરી દીધી છે.
જે ભારતીય નાણાકીય બજાર માટે મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે, કારણ કે સોનાના ભાવમાં ઉછાળો એ સૌથી મહત્વના સંકેત દર્શાવે છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને હવે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી જે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સતત વધતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો આગામી દિવસોમાં તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જી આ મિત્રો, વાત કરીએ તો અમેરિકા ચીન વેપાર યુદ્ધ હજુ પણ શક્ય છે અને ચાલુ જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાના ભાવમાં સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સંઘર્ષ જોવા મળી રહ્યો છે, જેને જોઈને લાગી રહ્યું છે કે જો આગામી દિવસોની અંદર યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો સોનાની કિંમતોની અંદર કડાકો બોલી શકે છે અને ભારત પાકિસ્તાન જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર જો નવી ઘોષણા કરવામાં આવે તો સોના તેમજ ચાંદીની કિંમતોને પણ અસર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો ફુગાવાની વાત કરીએ તો ફુગાવો જે છે એ મંદીનો ભય ઊભો કરતો હોય છે અને અમેરિકા સહિત ઘણા દેશમાં ફુગાવો વધવા અને આર્થિક મંદીની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો રોકાણકારો જે છે જેના કારણે દિવસે ને દિવસે સોનાની માંગમાં વધારો કરી રહ્યા છે, એટલે કે સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનાની કિંમતો જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરવાની શક્યતાઓ જોવા મળી રહી છે. હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો તમે સોનાના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને અલગ અલગ દાગીના બનાવવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાંથી કોઈ પણ પ્રકારના દાગીના નથી બનાવવામાં આવતા અને ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્નગાળા સમય પાણે પણ સોનાની ખરીદી કરતા હોય છે અને ઘણા બધા લોકો તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરી અને સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો સોનું મોંઘું હોય કે સસ્તું, સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ સોના તેમજ ચાંદીને લગતા સંપૂર્ણ સમાચારની માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.